પરી આવી માથે ડબ્બો મેલીને. હવે આજે ગાઈસ મેં મોઢું જોયું છે, કમેન્ટ કરીને કહેજો મોઢું આપણું થોડું ઘણું સુધાર્યું કે નહીં સુધાર્યું. ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. ભાઈ હું સવાર સવારમાં ઉઠી ગયો અને હાથમાં મારા આંખના ટીપા પાડવાનું છે એના હાથમાં, એટલે ટીપા પડી લઈએ હવે ગાઈસ. કમ હસું છું? લો ગાઈસ, ચાલો ટીપા પાડીને મળીએ આંખમાં, એટલે મારા આંખમાં, ભાઈના આંખમાં નહીં. તો 12 વાગી ગયા છે ને હવે આપણે દાળ ભાત લઈને બેસી ગયા છીએ, કારણ કે મહિના સુધી આપણે દાળ ભાત જ ખાવાનું છે. તો ચલો ખાઈ લઈએ, પછી દવા કરવાની છે. અને આ બાજુ આઈએ હોઈ ગયો છે, કારણ કે આની નોકરી પતી ગઈ છે એટલે આરામ કરે છે ગાઈસ. કેવો ઊભો છે, હસે છે મનમાં પણ હસી બહાર નહીં કાઢતો ગાઈસ, એવું છે. તો ચલો ખાઈને મળીએ. તો આપણે ખાઈ બાઈને નવરા થઈ ગયા છીએ અને બપોરના 12:40 થઈ છે. તો ચલો હવે આપણે થોડોક આરામ કરી લઈએ, પછી મળીએ તમને, કારણ કે આરામ કરવું જરૂરી છે મારે અત્યારે હાલમાં. ઓકે, મળીએ થોડી વારમાં. તો ગાઈસ પરી આવી માથે ડબ્બો મેલીને. શું કરો? જાતે ઉતાર લઈ હવે હવે હલાવસ ના લઈ લે. એ જોજે પેલું ઢોકણું છે. તો ફાઇનલી ગાઈસ સાંજ પડી ગઈ છે, વાગ્યા છે સાંજના 5:18. અને આ મને જોઈને હસે છે અને આ પાછા આવી ગયા ફરીથી. એ એક જ ઝાપટ મારે છે ને, એવો તો ઈશારા નહીં કરવાના. હવે
તો ગાઈસ, આ બધા હવે જે કે આનું મોઢું જોઈ શકો છો.
હા, જો હજી.
કાલના વ્લોગમાં આની બહુ જ બેઇજ્જતી થયેલી.
મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં હવે. તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને હવે આજે ગાઈસ મેં મોઢું જોયું છે, કમેન્ટ કરીને કહેજો મોઢું આપણું થોડું ઘણું સુધાર્યું કે નહીં સુધાર્યું. તો ચલો હવે આપણે તો હલકો ખોરાક છે, દાળ ભાત જ ખાવાનું છે. તો ભાઈને બોલાવીએ કે ખાવા બનાવે, એમ ભૂખ પણ લાગી છે આપણને. તો આપણને ભૂખ લાગી છે ને ભાઈ આવી ગયો છે નીચે રખડીને.
બે રેલો નીચે ભાઈબંધ જોડે રખડતો નહીં.
તો તમે સાંભળ્યું કે નીચે બેસીને આવી ગયો છે અને આજે બનાવવાનું છે, શું બનાવવાનું આજે?
ખીચડી.
ખીચડી. પણ સાની અહીંયા નાહી ગયો મારા આવું પડશે આપણા.
મગ મસૂર ઢીલા.
હા, મગ મસ્ત. અને વાળ ના કપાય ને તે.
શ્રાવણ તો પતો હતો ભાઈ.
કેવા વાર થઈ ગયા તારા
બાર ઓરાયા જ નહીં.
યાર. ફર્સ્ટ ક્લાસ ગાઈસ, આજે તો ખીચડી બનાવવાની છે, કારણ કે દાળ ભાત ખીચડી ખાઈ ખાઈને થાક્યા, પણ આજે બી ખીચડી જ છે, પણ મગ મસ્ત દાળ ભાત, પણ આજે બી ખીચડી જ બનાવવાનો પ્લાન હતો, પણ મગ મસૂરની એમ.
ખીચડી ખાઈ ખાઈ થાય, કઈ દાળ ભાત ખાઈ.
ભાઈને કીધું કે મગ મસૂર છે જ છે, હું માનતો નહોતો.
એ તો મળી મળી એમ અંદર.
હે મળીને તો પછી યાર, તો એને તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. અલા પણ ભાતને ચોખા, ભાત કરે ચોખાને દાળ તો ધો,
એમાં શું ટાઈમ જશે અંદર.
ટાઈમ જશે એમાં. ઓકે, તો વાંધો નહીં. તો ચલો ગાઈસ, બની જાય એટલે ખાઈ લઈએ, પછી દવા પણ કરવાની છે. બહારનું વાતાવરણ અંધારું પડી ગયું ગાઈસ, વાગ્યા છે 7:33. હા
તેલ પતવાનું એમ, તેલ પતવાનું હે,
હે, તેલ પતી ગયું?
પતવાનું છે.
પતવાનું છે. ઓ પતી ગયું એમ કે તો વાંધો નહીં, કાલે લેતા આવીએ. બીજું હું નહીં
અને કાલ સવારે હું સ્નાન થઈ જઈશ.
એવું કમ
તો પૂજા એલા બોલાવે
પૂજા તારે કરવાની?
ખાવા
ઓહો, તેલ નહીં બીજું. અને ખરા કાલે કાલે બુજો ને, પરમ દિવસે ગુરુવારે સવારે વહેલું ગામડે જવાનું છે, બોલાવા છે.
મસાલા. હા,
બીજું કોઈ બીજું તો છે ને બધું, મરચું, મીઠું, હળદર, જીરું.
મસાલા તો લઈ આવજો પનસર
પણ કયા મસાલા?
તો જોઈને કહું તમને.
સારું, ઓકે. અને આલા યાર રીંગણ તને પેલા દિવસ બી કીધેલું બનાવી દે. હા, બગડી ગયા,
બગડી ગયા.
બગડી ગયા એટલે બધું જે બગડેલા નાખી દે ને બનાવીને તું ખાઈ જા. હું નહીં. અને આ ડીશમાં મરચાં બી જોઈ લેજે.
એ તો ખબર હે, કાપીને મૂકી.
ઓકે.
મસાલા લઈ આવજો એમ બધા.
મસાલા ને એક એક પેકેટ 100 100 ગ્રામના હે ને?
એક એક પેકેટ.
હા તો વાંધો નહીં, લેતા બસ. હે
લસણ લેતો આવજે.
લસણ હો, ઓકે.
તો
બીજું
બીજું શું? ડુંગળી ખાય તારે? ડુંગળી
ડુંગળી હો લેતા આવશે ને, ખવાય ના ના, મસ્ત એમ ફર્સ્ટ ક્લાસ યમી બનાવજો.
પણ ખવાય હવલા
હા એમ. તો ફાઇનલી મિત્રો, મારા ભાઈ ખીચડી બનાવી દીધી છે, તમે જોઈ શકો છો. આ રહી ખીચડી, ફર્સ્ટ ક્લાસ યમી. હા હા, તો ચલો ખાઈ લઈએ ખીચડી. માર ભાઈ તો બેહી ગયો ખીચડી, માર કરતા એને વધારે ભૂખ લાગે છે એવું લાગે.
લાગે ને તમને લાગે
હા હા, લાગે લાગે
ભૂખ.
ભૂખ ભૂખ. તો ગાઈસ ચલો જમીન મળીએ તમને.